વડિયા આજરોજ મોંઘીબા પ્રાથમિક શાળામાં વીજ સલામતી અને વીજ બચત અંગે વિશેષ માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વીજ સલામતી સપ્તાહ અંતર્ગત યોજાયો હતો, જેમાં વડિયા પીજીવીસીએલના નાયબ ઇજનેર શ્રી એન આર પટેલ સાહેબ, જુનિયર ઇજનેર શ્રી વરડ સાહેબ તેમજ નાયબ હિસાબી અધિક્ષક શ્રી આર આર તળાવિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓને વીજળીનો સુરક્ષિત ઉપયોગ, ઘરમાં તથા જાહેર સ્થળોએ વીજ સલામતી કેવી રીતે જાળવવી તેમજ અનાવશ્યક વીજ વપરાશ કેવી રીતે ઘટાડવો તે બાબતે સરળ ભાષામાં માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મહેમાનો દ્વારા વીજ બચત એટલે ભવિષ્યની સલામતી અને વીજ સલામતી એટલે જીવનની સલામતી જેવા અસરકારક નારા આપી વિદ્યાર્થીઓમાં જાગૃતિ ફેલાવવામાં આવી હતી. વીજ સલામતી સપ્તાહ અંતર્ગત શાળામાં વીજ સલામતી વિષયક ચિત્ર સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને બાળકોએ પોતાના ચિત્રો દ્વારા વીજ બચત અને સલામતીનો સંદેશ ખૂબ જ સુંદર રીતે રજૂ કર્યો હતો. આ ઉપરાંત આવનારી મકર સંક્રાંતિ પર્વ દરમિયાન પતંગ ઉડાવતી વખતે વીજ તારોથી દૂર રહેવા, કોઈ પણ વીજ અકસ્માતથી બચવા અને સલામતીના નિયમોનું પાલન કરવા અંગે ખાસ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કાર્યક્રમના અંતે વિદ્યાર્થીઓએ વીજ સલામતીને હંમેશા જીવનમાં અમલમાં મૂકવાનો અને સલામતીપૂર્વક તહેવારો ઉજવવાનો દ્રઢ સંકલ્પ લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમથી સ્પષ્ટ થાય છે કે આજના બાળકો જ આવતીકાલના જવાબદાર નાગરિકો છે અને આવી જાગૃતિપૂર્ણ પ્રવૃત્તિઓ સમાજના સુરક્ષિત ભવિષ્ય માટે મહત્વપૂર્ણ છે. રિપોર્ટર રાજુ કારિયા, વડિયા.
ચિત્ર સ્પર્ધા જ છે, તો થોડી માહિતી આપો ને, શું છે એ?
આજરોજ પીજીવીસીએલ વડિયા દ્વારા એક વીજળી બચાવો, વીજળીથી શું આપણે સાવચેતી રાખવી જોઈએ, એના કયા કયા એમાં ઉપાયો, આપણે વીજળી બચાવવાના કયા કયા ઉપાયો, જેમ કે સોલાર પેનલ નાખી શકાય, ઇલેક્ટ્રિક ગાડીનો અત્યારે ઉપયોગ કરી શકાય, પેટ્રોલ ઈંધણ બચી શકે, એનો એક વિચાર સાથે પીજીવીસીએલ વડિયા દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન રાખવામાં આવ્યું હતું, જેથી બાળકોને આખો આજે બે કલાક સુધી સરસ મજાનો પીજીવીસીએલ વડિયા દ્વારા માર્ગદર્શન હેઠળ આપણે આ કાર્યક્રમ સુઆયોજિત કર્યો છે. એમાં અંદાજિત સો બાળકોએ ભાગ લીધેલ છે. આપણે
સર, આ કયું કયું ધોરણે લાભ લીધો?
છ થી આઠ, છ થી આઠના બાળકોએ લાભ લીધો છે.
છ થી આઠ. અને સમગ્ર
વીજ સલામતી સપ્તાહ અંતર્ગત પીજીવીસીએલ વડિયા દ્વારા મોંઘીબા કન્યા શાળાના છ, સાત, આઠના બાળકોને અમારા નાયબ ઇજનેર શ્રી એન આર પટેલ, અમારા જુનિયર ઇજનેર શ્રી વી કે મોરડ સાહેબ અને હું નાયબ હિસાબ અધિક્ષક આર આર તળાવિયા દ્વારા આ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા નક્કી કરવામાં આવેલી હતી અને વિભાગીય કચેરીના માર્ગદર્શન તળે તમામ બાળકોને વીજ સલામતી શું છે, નજીકના ભવિષ્યમાં મકર સંક્રાંતિ આવી રહી છે. બાળકો દ્વારા કેવી રીતે મકર સંક્રાંતિ સલામત રીતે ઉજવી શકાય એમના માટે બાળકોને માર્ગદર્શન આપવામાં આવેલું હતું. તેમજ તમામ બાળકોને આ અનુલક્ષીને એમના મનમાં જેવા પ્રશ્નો ઉદ્ભવતા હતા એમના પ્રશ્નોનો સરળ રીતે અમે જવાબ આપવાના પ્રયાસ કર્યા હતા. આ ઉપરાંત એના માનસ પટલ ઉપર જેવા જેવા વિચારો આવે એવા એને ચિત્રો, વીજ સલામતી, વીજ બચત એ બાબતે એમને એમને માર્ગદર્શિત કરવામાં આવ્યા. આ તકે તમામ બાળકોને પીજીવીસીએલ વડિયા તરફથી પ્રોત્સાહિત પણ કરવામાં આવશે.
શું કહેશો સર આજના કાર્યક્રમ વિશે?
આજરોજ વડિયા પીજીવીસીએલ દ્વારા મોંઘીબા કન્યા કન્યા શાળા વડિયા ખાતે ઉર્જા સપ્તાહ અંતર્ગત વીજ સલામતી, વીજ બચત અંતર વિષય અનુસંધાને ચિત્ર સ્પર્ધાનું આયોજન વડિયા કચેરી દ્વારા રાખવામાં આવેલ હતું, જેમાં આશરે સો જેટલા વિદ્યાર્થીઓએ એમાં ભાગ લીધેલ હતો અને એમાં સારા ઉત્તીર્ણ સાથે પરિણામ એ લોકોને ઇનામ વિતરણ કરવામાં આવશે.
Thank you sir.